ભાજપના નેતા અંબરીશ ડેરે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી છે. અકસ્માતમાં સિંહના મોતને લઈને પત્ર લખાયો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત બને છે. રાજુલાથી ઉના સુધીના નેશનલ હાઈવે પર અંડરપાસ બનાવો. અંડરપાસ બને તો સિંહની સુરક્ષા અને અકસ્માત ઘટશે. કેન્દ્રીય વનમંત્રીને પત્ર લખીને આ રજૂઆત પણ કરવામાં આવેલી છે.
ભાવનગરથી લઈ અને સોમનાથ સુધીના રસ્તા ઉપર સિંહોની જાળવણી કરવી ખૂબ જરૂરી છે. સિંહોની સંખ્યાઓ ખૂબ વધી છે. ભૂતકાળનું એક ઉદાહરણ આપું તો થોડા સમય પહેલા હું નેશનલ હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો. વનકર્મીઓ બંને બાજુ રોડ ઉપર બેરિકેડ લગાડીને સિંહો પાસ થાય એના માટેના પ્રયત્નો કરી રહ્યા હતા. કાબિલે દાદ છે. એમાં એડિશન એટલું થઈ શકે જે રીતે વાઘને બચાવવા માટે અન્ય રાજ્યોએ, છત્તીસગઢ હોય, મહારાષ્ટ્ર હોય કે મધ્યપ્રદેશ હોય, ખૂબ મહેનત કરીને અંડરપાસના તેઓએ પ્રયત્ન કર્યા છે, જેને કરીને એના જીવો બચાવી શકાય છે. તો આ ઇમ્પ્લિમેન્ટ ગુજરાતમાં પણ થાય. અંડરપાસો જે જગ્યાએ મૂકવા પડે ત્યાં મૂકવા જોઈએ.